ઘેરે બેઠા બેઠા મચ્છર મારો અમે કોમ ધંધો હ ના. આ તો અમારા હંગાત પેલા ડોહા રહ્યા ને, પેલા ચમનિયો ને પેલો રહ્યો નેનો નેનો રે ને ડોહા, પેલા નેચી હેડીના, આ તો ડબ્બાને કાયા કરવા ને સતાવાય. અમે ઘેર બેઠા બેઠા મચ્છર મારો જઈએ મોડા એટલે આ તો અલ્યા, અરે આ તો ધમો હ, ધમાથી સ્ટાર્ટ કરે પછી વાત બીજોની તો.
એ નરુભા જોઈન જોઈન કરો નકર માર ખાવા પા હોય તો.
હા હા, શું થયું લે? આ તો ખાલી મજાક કરતો હતો.
તે મજાક તમારું જોઈએ, તે મજાક કરવાનો ટેમ આવ્યો હોય.
અરે કંટાળો તો હું લાવે મજાક કરું ધમાંગા.
એ કાલે ને તો એક જ આપું દોત પડતા થાય.
એ બધાને જ બોલ્યા તું નહીં અનુલે મારતી લે. એટલે હમ આ તો મજાક કરી ભારે પડે હોન તો ભરે. અરે
બોલો ખાલી આવું હું
શું એટલે આ તો ખાલી મસ્તી કરીએ તો જા તો આમ જા. આ દેડકા દેડકા કબડ્ડી આ અલે અબડું પા મારું ખાઈએ એ અબડું તો હજી લાવેલો તું. અરે
એટલે ખેત હોય
હું શું કહું લે, એ ધમા વાત કહું, શું કરતો હતો બધું?
હું લેબડો તોડતો હતો.
કોકના લેબડા તોડી તોડીને તું મરવાનો મને એવું લાગે.
હેડ હોય એટલે
ડોશી ગાઢી મેં લેવો કશું? હે ધમા, એટલે શું એટલે
શું હોય તારે મેં કહું શું કહો?
ધમા નવરો એક લેબડો બટવાનો
અમે નવરો લેબડો ભાગતો હતો અમે.
હેડ કે અંગાત ભમવું આપણે તારી મજાક કરીએ, પેલા આવ્યો નહીં કરીએ.
હેડો જેને ને એ તો રોહાના ખાલી કુરી હેડો જાતા તો
હા એ ના રોવે લે તો પછી કઈ મસ્તી કરતા હતા આપણે.
હેડો આપણે જાતે.
હેડો ચી મૂકવું હશે જ્યાં
શું કરવા લીધું તમે?
આ પંચુને પેલા નહીં કોણમાં ખાલી દઈએ આપણે કોણ આપણે. અલ્યા આ ડોહાને ઘેરથી બહાર કાઢી દીધું એવું લાગે ને ડોશી.
હું મોય બીડી પીવા
અલ્યા અને જોકા એટલે પણ આ ઊંઘમાં બીડી પીવે હું તો એમ કહું.
આ છો ઉડી ગયો.
એ ડોહા ખબર પડે કે નહીં પડતી લે?
લે એ એ તમે હોય ચોથી આલે એ ધમા હોય ચોથી આવો યાર તમે.
એ અમાર નહીં ખાય
ઘેરથી કાઢી દીધો કે શું ડોશીએ?
યાર ઊંઘ બગાડે ઘેરથી ગાડી રહ્યા તો યાર. અરે તું તો ચેક કરતો હતો. તમે હોય
અલે પણ
શું ચેક કર?
કાં ચમ આયા?
ઊંઘમાં ના પીવાય લે ડોહા.
એ તો દોસ્તાર
પેલા પાઘડી વાત કરતા પછી તું વાત કર.
હાથ ચમ મારી?
અરે હું નહીં મારી લે, આયરો આયરો નરુભા મારી.
બે ડોહા છો લડાતા મજાકમાં મજાકમાં. વાહ, મજા આવે, મને તો બહુ જ મજા આવે છે, બહુ રીચડો બના પર.
એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું. આ નરુભા બધા ટણી કરી તો એકમ પકડીને દબાઈએ. બોલો.
આપણે જો મસ્તી કાઢી કે ના કાઢી?
પાછી તો ખરા.
ગાડી જ કર.
તમારી મજાક કરી મુએ, તમારી કરી કે ના કરી?
અમે બે તમારી ના ખાલી.
અમે તમારી ના કરી.
મારી કરી.
હા
હવે રે ને, હવે બીજો નહીં ખેંચીએ થોડી.
હા, એ
શું કીધું?
એ છોકરા હોય હોય
માણસ તો આવ્યો આવ્યો.
અલ્યા,
ઓય બેજા.
છોકરા આવ્યો છે.
એક વાત કુલ્યા, ચોનો તું કોનો લે?
એટલે બે આટલો શું નહીં બોલ્યા, મને બહુ ગમે છે.
આનો ચાલ મને બહુ ગમો. એના બે કોણ એ ના મારે લે, મારા ના નેનું યાર, મારા છોકરું જેવું લાગે.
મારી ઉલે ધમા નેનું છોકરું ઓલે ખબર નહીં પડતી.
ઓન ચાલ મને બહુ ગમો.
લે શરમ આવે યાર તમને. ઉભા રે, નો મુ
એ
તમને શરમ આવે?
પૂછું, એ કોનું છોકરું લે?
તું કોનો હોય લે?
ચમન ચમન
કયો
ચમન.
કાકા,
ચમન્યો?
કયો ચમન?
ચમન કાકો.
ચમન લે પેલો હેરો ચમન્યો
અલે આ તો પેલો ચમન લે.
અલ્યા, આ ચમન પેલો લુખો, આ લુખાનો છોકરો અલ્યા.
લુખો. લે આ લુખાનો છોકરો એ
લુકો તમે શું
અલ્યા,
હમું બોલો.
એટલે આ દેખાતું નહીં તાસા ઉંમર વાળા એ.
હમા હમ બોલે લે, તારે બાના ઉંમર ના હો લે. અમે શું કહેવાનું? ઇજ્જત નામ લેવાનું.
નરુભા પઈ ધમોભા જેણોભા
હા
હ
ધમો?
ધમો.
એટલે ખબર પડતી નહીં લે.
મારે ખબર નહીં પડતી લે. મારો લે એ આ તો રોવા મને ઉભરે સોનું રાખ ઉભરે.
ચોકલેટ ખાવી બેટા?
પાલે આપું, પાલે પાલે પાલે
ના પાલ્ય ચોકલેટ.
નહીં ગાવ કોઈ.
ના પાલે આપું, પાલે તો હા.
અરે પાલ્ય તો ખા. અરે એ
અરે ટ્વેન્ટી હાલ ટ્વેન્ટી.
એટલે એ ઓય બેસ બેસ
ટેન્ટી ટેન્ટી.
અલ્યા લે છોડો
બેજા બેજા, એમાં ના રોવાનું હોય છોકરા.
અરે આ તો ચમનિયા જેવું જ છે. ચમનિયા નાનું હતું ને કે આવું બહુ કરતું. અલે હા, જાવા દે લે, હમણાં
મારી લે લે એક તો
મારા કાકા ના કર્યું તો કોઈ હાલે.
આ તા કાકા હુરું કૂદજે જાનું હજી.
તા કાકો લુખો તું એ લુખો જા
જા કે જા જા માર.
જાતું જ નહીં લે.
હુજી છોકરા જમ રોવી.
જસોબા, જનોબા અને નરુબા અને મને કાયો કર્યો, થાપો મારી માથા. એક
હેડો આપણે સબક શીખવાડે તા કાકા બાજુ જઈ.
તમે જો, હું તાર ઓમ જો.
ના હેડ માં અંગત તા કાકા બાજુ.
એ છોકરા રોવા બંધ કર.
અલે તારું થયું ને લે,
આ પેલા એવાને માર્યો.
કોને માર્યો?
આ જેણા એ આ જેણિયા એ પેલા પેલા દોઢ
હા
નરુભા
ફૂટ્યો, પેલો દોઢ ફૂટ્યો
હા, ઓ ઓ ઓ,
ઈને પેલો નરુબા.
તેવું છે મારે તને લે.
હું જાતો તો રસ્તામાંથી ઓમ આવતો હતો, તે મોચામાં બેઠા હતા, તેને મને કીધું હોય તો હું જોયો તે મને થાપો મારી અને કાયો કર્યો.
હા હા, એવું છે?
ઓહો તાર આ વાય વાય બેઠા હતા.
ચોકણ એ રે. આજે તું ઘેર જા, આપણું કોમ પતા, અમે જઈએ હો.
હો.
ખરેખર ઓનો પાવર બહુ વધી ગયો છે બધો આટલો.
આ તો ધોકા લઈ લો.
હવે આપો હજી ધોકા લઈને જઈએ હો.
આ તો હા,
હેડો.
આ તો ધોકા ધોકા ખંડે પછી.
અલ્યા તારી લે એના.
આ મારો બના.